અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના હડાળા, માવજી જેવા બાલાપુર, પીઠડિયા, નવા જૂના વાધણિયા, ખારા ખીજડીયા, ચારણ પીપળ સહિત સમગ્ર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા વરસાદી પાણી ખેતરોમાં ભરાયા હતા. ત્યારે ખેડૂતો દ્વારા વાવેતર કરેલ પાકને આ ફાયદાકારક સાબિત થશે. હવામાન ખાતા દ્વારા આપેલ આગાહીના ભાગરૂપે બગસરા પંથકમાં પણ આજરોજ સવારથી ધીમી ધારે વરસાદ બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. બગસરાથી હડાળા રોડ પર ભારે વરસાદના કારણે વાહન વ્યવહારને પણ અવરજવરમાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.